એક તો ખેડ ખેતીનો ધંધો વર્ષોથી નુકસાની નો ધંધો થઈ ગયો છે છતાં પણ ખેડૂતો ખેતી કરે છે અને ઉપરથી વારંવાર આવા માવઠાઓ આવે છે ક્યારેક વરસાદ ઓછો આવે ક્યારેક અતિવૃષ્ટિ થાય ક્યારેક માવઠું થાય ખેડૂતોએ દવા ખાતર બિયારણ પાણી મજૂરી પાછળ જે ખર્ચો કર્યો હોય એ ખર્ચો વળતરના સ્વરૂપે જો સરકાર પાસેથી મળી જાય તો ખેડૂતને નહીં નફો નહીં નુકસાનના ધોરણે આખું વર્ષ નીકળી જાય પરંતુ સરકારમાં અહંકાર છે ભાજપની એટલે લોકો સાંભળતા નથી ત્યારે ખેડૂતોના મુદ્દા ઉપર અવાજ ઉઠાવવા માટે ખેડૂતોના મુદ્દાની રજૂઆત કરવા માટે ખેડૂતોના પ્રશ્નો સાંભળવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી અને શ્રી ભગવંત માન સાહેબ પંજાબના મુખ્યમંત્રી શ્રી સુદાન ગઢવી સહિત અમારા તમામ નેતાઓ આવનારી તારીખ 31 ઓક્ટોબર ના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા પરંતુ આ વખતે એવડી મોટી સંખ્યામાં આપણે આપણું શક્તિ પ્રદર્શન કરીએ ખેડૂતોની શક્તિ બતાવી દઈએ અને એ એકત્રીસ તારીખે સરદાર જયંતિના રોજ સરદાર પટેલ એક ખેડૂતોના આગેવાન હતા એમની જન્મ જયંતિ નિમિત્તે આખા ગુજરાતભર માંથી આખા સૌરાષ્ટ્ર થી એટલી વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહે કે ભાજપની સરકારના આંખ કાન ખુલી જવા જોઈએ